ધોળકાના વૌઠા ગામે લોકમેળાનું ઉદઘાટન કરી મેળાને ખુલ્લો મુકાયો. આજે બાર નવેમ્બરથી સત્તર નવેમ્બર સુધી સતત છ દિવસ રાતે યોજાશે મેળો. ધોળકા તાલુકાના વૌઠાના લોકમેળામાં માનનીય સાંસદ દેવુસિંહ ચૌહાણના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો, જે પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, માતાના ધારાસભ્ય શ્રી, ધોળકા મામલતદાર શ્રી ત્રિવેદી સાહેબ, વૌઠા ગામના વિક્રમસિંહ મંડોરા, વૌઠા સરપંચ શ્રી, મંગલ મંદિર માનવ સેવા ટ્રસ્ટ બગોદરા દિનેશભાઈ લાઠિયા, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, આગેવાનો સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા. વૌઠા ગ્રામ પંચાયત દ્વારા લોકોને મેળો માણવામાં હાલાકી ન પડે તે માટે કરી સુવિધા. મેળામાં હરીફરી શકે તે માટે ખુલ્લા રસ્તા, લાઇટ, પીવાના પાણીની સુવિધા, આરોગ્ય, પશુ દવાખાનું, એકસો આઠની સેવા, એકસો એક્યાસી મહિલા ટીમ, ફાયર વિભાગની સુવિધા. મેળામાં મોટા ચકડોળ, બ્રેકડાન્સ, મોતના કૂવા સહિતના મનોરંજનની રાઇડ્સો લાગી. મેળામાં ગ્રામ પંચાયતની ઓફિસ પણ બનાવવામાં આવી છે, જેથી લોકો સીધો જ સંપર્ક પંચાયતનો કરી શકે. મેળામાં લોકો દિવસ રાત કોઈ ભય વગર મેળો માણી શકે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એક હજાર ત્રણસો નેવું પોલીસનો બંદોબસ્ત, જેમાં ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ રહેશે. કોઈ પણ ફરિયાદ હોય તો મેળામાં જ પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું. વૌઠાના મેળામાં અનિચ્છનીય પ્રવૃત્તિ અટકાવવા માટે સૌથી વધારે સીસીટીવી કેમેરાની સુવિધા કરવામાં આવી છે. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, ધોળકા.
આખા દેશમાં ધાર્મિક, સામાજિક મેળાઓનું આયોજન થતું હોય છે અને આ મેળામાં શહેરીજનો, ગ્રામ્યજનો મોટી સંખ્યામાં આવીને આનંદ માણતા હોય છે. એમાંનો એક મેળો ગુજરાતના ત્રણ સુપ્રસિદ્ધ મેળા સોમનાથ, સિદ્ધપુર અને વૌઠા. પણ દેશમાં એવો કોઈ મેળો નથી કે જ્યાં સાત નદીઓનો સંગમ થતો હોય. સાબરમતી, હાથમતી, મેશ્વો, ખારી, વાત્રક, શેઢી અને માઝુમ. અને જ્યારથી માન્ય નરેન્દ્રભાઈ મોદી શાસનમાં આવ્યા, આ વૌઠા સાથે પણ માન્ય નરેન્દ્રભાઈ જ્યારે પીએમ સીએમ નહોતા ત્યારથી અહીંયા આવતા હતા, મેળામાં પણ આવેલા છે. તો જ્યારથી મુખ્યમંત્રી બન્યા પછી હવે સાત નદીઓની ઉપરાંત નર્મદાનો પણ સમાવેશ થાય છે, એટલે આ સપ્તમને બદલે અષ્ટમ નદી કહી શકાય એવો મેળો ભાતીગળ મેળો, લોક મેળો છે.
આ વખતે ભૂતકાળમાં ક્યારેય ન હોય એવી સારી વ્યવસ્થા. ગ્રામ પંચાયતને અભિનંદન આપું છું. અમારા આગેવાન, અહીંના સ્થાનિક અને વર્ષોથી આ મેળાનું ધ્યાન રાખનારા ભાઈ વિક્રમસિંહ મંડોરા અને અમારા સક્રિય ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, આ બધાની એક ટીમ દ્વારા નાની નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને યાત્રાળુને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, ભૂતકાળની મુશ્કેલીઓ દૂર કરીને સરકારી તમામ નિયમો ધારાધોરણોનો અમલ કરીને આ મેળાનું આયોજન કર્યું છે. અહીંયા નાહવાનું મહત્વ છે, પણ કેટલું ધ્યાન રાખ્યું છે. આ વખતે વધારે વરસાદને કારણે આ નદીઓમાં પૂર આવ્યા હતા, તો અહીંયા એ પાણીના ફોર્સને કારણે ક્યાંક ખાડા પડી ગયા, એમાં કોઈ ભોગ ના બને એટલા માટે બહાર કિનારા ઉપર શાવરની વ્યવસ્થા કરી છે. હું માનું છું કે ભૂતકાળમાં આવી વ્યવસ્થા નહોતી અને આજે પણ આવી સુંદર વ્યવસ્થા ભાગ્યે જ કોઈ મેળામાં હશે. એ મેળાનું બીજું પણ મહત્વ છે. અહીંયા વર્ષોથી લોકો તો ચાર પાંચ લાખથી વધારે મોટી સંખ્યામાં આવે છે, પણ સાથે સાથે આજથી માંડીને પૂનમ સુધી અહીંયા વૌઠાના પાદરમાં રાજ્યભરના ગધેડાઓની લે વેચ અને હરાજી થાય છે. આપણે એનું મહત્વ છે. જેમ રાજસ્થાનમાં ઊંટનું મહત્વ છે, ત્યાં મેળામાં હરાજીના લે વેચ થાય છે, એવી રીતે અહીંયા આ પ્રકારે ગધેડા એની હરાજી અને લે વેચ થાય છે. હું તમારા માધ્યમથી ગુજરાતના લોકોને આ મેળો માણવા માટેનું નિમંત્રણ આપું છું. આજથી સત્તર તારીખ સુધી, બાર અગિયારથી સત્તર અગિયાર સુધીમાં આપ ગમે ત્યારે પધારો. આપને હું આ વિસ્તાર વતી, ગામ વતી આમંત્રણ આપું છું. અને નવા વર્ષે નવા વર્ષે આ મેળાનું આયોજન છે. આપણે કહીએ છીએ કે દેવ દિવાળી સુધી નવું વર્ષ કહેવાય, તો તમારા માધ્યમથી આપ સૌને નવા વર્ષની ખૂબ શુભેચ્છા. વ્યક્તિગત, સામૂહિક રીતે ઉત્તમ પ્રકારનું આપનું વર્ષ નીવડે એવી શુભેચ્છા.